સૂચના મળી છે એ પ્રમાણે કાર્યવાહી કરશું. એટલે કંઈ પણ ખોટી વસ્તુ છે એ તો કોઈ પણ જિલ્લામાં ચલાવી ન જ લેવાય, એમ અમારે પણ અહીંયા jamnagar જિલ્લામાં ચલાવી લેવામાં નહીં આવે.
વિપુલભાઈ, હર વખત કહેવામાં આવે છે કે કાર્યવાહી કરશું, ધ્યાન આપશું, પરંતુ છતાં પણ એક બાદ એક આવા.
એ પરિણામ એ પરિણામ તમને જોવા મળશે within a week or so.
Okay, તો ફરી Zee ચોવીસ કલાક reality check કરશે.
જી, અમે નિયમ પ્રમાણે અત્યારે કાર્યવાહી ચાલુ જ છે અને કરી જ રહ્યા છીએ અને within a short period of time definitely you will get the result. Thank you.
જી, આપ Zee ચોવીસ કલાક સાથે જોડાયા, આપનો આભાર. તો ચંદ્રકાંત ખાખરિયા જોડાઈ ચૂક્યા છે, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રમુખ. જી કે ચંદ્રકાંતજી, Zee ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે.
જી જી
બસ વધુ તો શબ્દો જ નથી, કારણ કે એક બાદ એક જે લાલિયાવાડી સામે આવી રહી છે. બસ એક જ વાત ફરી દોહરાવીશ કે કેવી રીતે ભણશે ગુજરાત?
આપની જે વાત છે એમાં રાજ્ય સરકાર દ્વારા શરૂઆતમાં જેને કમાન્ડ એન્ડ કંટ્રોલ કહેતા હતા, જેને અત્યારે વિદ્યા સમીક્ષા કેન્દ્ર કહેવામાં આવે છે, એમના દ્વારા જુદી જુદી એપ્લિકેશનોના માધ્યમથી અલગ અલગ ડેટાઓ એકત્ર કરવામાં આવે છે. સૌપ્રથમ આપના ધ્યાને દોરું તો આ ડેટા એકત્ર કરવાની પ્રોસિજર ખૂબ લાંબી છે. આ ડેટા રિયલ ટાઈમ ક્યારેય કામ નથી આવતો. આવી એક રજૂઆત અમે રાજ્યના માન્ય શિક્ષણ મંત્રીને જૂન મહિનામાં પ્રવેશ ઉત્સવ પહેલા જ આપેલી હતી. ખરેખર જે મોનિટરિંગની વાત છે, અહીંયા જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે એ માત્ર મોનિટરિંગનો પ્રશ્ન છે. રાજ્ય સરકાર દ્વારા બે હજાર સાત પછી છેલ્લા પંદર સત્તર વર્ષ ત્યાં રાજ્યમાં કેળવણી નિરીક્ષકોની ભરતી કે પ્રમોશનની કાર્યવાહી નથી કરી. શાળાઓનું મોનિટરિંગ કરવા માટેનું જે માળખું છે એમાં સૌથી મહત્વનો કડીરૂપ જો હોદ્દેદાર હોય તો એ કેળવણી નિરીક્ષક છે. આ ઉપરાંત રાજ્યની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, શિક્ષણ સમિતિઓમાં શાસનાધિકારીઓ અને મોટાભાગે ખાસ કરીને કચેરીઓમાં જે માળખામાં જોડાયેલો સ્ટાફ છે એમની ખૂબ કમી છે, જેના કારણે આ પ્રકારના જે રિયલ ટાઈમ ડેટા છે એની સમસ્યા છે, એનું ક્રોસ વેરિફિકેશન ક્યારેય થતું નથી. ખાસ કરીને વિદ્યા સમીક્ષા કેન્દ્રએ આ પ્રકારના ડેટાઓ છે એ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત થાય છે તો એમને સમય સમયે સરકારને રિપોર્ટ કરવો જોઈતો હતો, પણ વિદ્યા સમીક્ષા કેન્દ્રએ આવો કોઈ રિપોર્ટ કર્યો હોય તો આ પ્રકારની સ્થિતિ ઊભી ના થાય.
જી ચંદ્રકાંતજી, આપ જોડાયા Zee ચોવીસ કલાક સાથે, આપનો આભાર. તો એક બાદ એક લાલિયાવાડી સામે આવી રહી છે. એક સાથે હાજરી પુરાતા ગુલ્લીબાજ શિક્ષકોને મોકળું મેદાન મળી રહ્યું છે. Jamnagarમાં Zee ચોવીસ કલાક દ્વારા reality check કરવામાં આવ્યું. શ્રી વુલન મિલ શાળામાં Zee ચોવીસ કલાકે reality check કર્યું ત્યારે હાજરી મામલે ઓનલાઈન એપ્લિકેશનની ક્ષતિ સામે આવી.